તો કેમ છે મિત્રો, તમને બધાને જય શ્રી કૃષ્ણ. અને વાગ્યા છે 9 અને કામ પણ પતી ગયું, થોડું બાકી છે. તો આજે મેં કંઈક નવું કામ કર્યું છે, તો શું તમને કહું? તો ચાલો. મજાની વાત એ છે કે ગામ કરતાં પહેલાં મેં કપડાં ધોઈ નાખ્યા છે. તો જો આજે કોઈ કપડાં ધોયા નથી, પણ મેં આજે કપડાં વહેલા ધોઈ નાખ્યા. કેવી મજાની વાત છે. જો કપડાં તો ધોઈ નાખ્યા ગામ કરતા પહેલા, પણ તડકો જ નથી ને શું ફાયદો? તડકો નીકળશે એટલે ગામ ભેગું સુકાવાના છે, કઈ ફાયદો નથી કપડાં ધોવાનો મારો વહેલો. મગ બનાવ્યા છે અને ભીંડાનું શાક તો બધાએ જમી લીધું છે અને હું બાકી છું. તો મારે જમવાનું હજી બાકી છે. તો આજે મેં ફટાફટ જમવાનું બનાવી દીધું છે. અને આજે અમારી સોસાયટીમાં ગણેશ વિસર્જન છે, એટલે મારે અને મોક્ષે જવાનું છે, એટલે ફટાફટ આપણે જમી લઈએ. તો ચાલો ફટાફટ હવે તૈયાર થઈ ગયા અને આપણે જવાનું છે ગણેશ વિસર્જનમાં. જય ગણપતિ બાપ્પા.
જય ગણપતિ બાપા.
તો મોક્ષભાઈ જમવા બેસી ગયા છે. ભીંડાનું શાક, રોટલી અને શ્રીખંડ. વઢેલો ઘટેલો ડબ્બુ સાચવીને રાખ્યું હતું મોક્ષભાઈએ. કે મોક્ષ?
હા.
મોક્ષે ડબ્બો સાચવીને રાખ્યો હતો શ્રીખંડનો, વઢેલો ઘટેલો.
એવું હું કોને નહીં આપતો ડબ્બો આલ્યો.
એવો ડબ્બો કોઈ નથી આપતો?
હા, એ માર માર આ તો પતી ગયું થોડું, એટલે હું થોડું ખાઈ લીધું.
ખાઈ લીધું? સારું, તો જમી લે બરાબર. હા, ભીંડાનું શાક.
હા.
તો જો મારા મોક્ષભાઈ આવી ગયા છે કઈ શોપિંગ કરીને. બહાર જાય એટલે કઈ ને કઈક લઈને જ આવે, એના બાપાને ટાલ પાડીને જ આવે છે આ છોકરો. તો જો મારા મોક્ષભાઈ શું લાયા છે, તો મોક્ષભાઈ બતાવશે શું લાયા છે.
લો. જો.
તો જો રવિવાર હોય ને ત્યારે મારા મોક્ષભાઈ આવા બધા ખર્ચા કરાવીને લાવે છે. રમકડા લાવવાના બદલે આવું બધું લઈને આવે છે. ફેવિકોલ, પત્તી ને આ બધું, મોટર ને આ બધું જ લઈને આવે છે. જો મારા મોક્ષભાઈ
હા, જો.
શોપિંગ કરીને આવ્યા છે અમારા મોક્ષભાઈ.
જો તો ખરો ટપુ એટલે અમે દોસ્તો, જો મેં શું લાવ્યો, આ ફેંકી લાવ્યો તો મેં ઢાંકણું ક્યાં છે આની અંદર?
શું લઈને આવ્યા તમે?
આ કલર લાવ્યો તો તૂટી ગયા. આ ટપુ લાવ્યો, આ પટ્ટી.
હા, બધા જ ખર્ચા કરવાના.
એ કલર લાવ્યો, બે કલર. બે બે.
અને મોક્ષભાઈને આજે કુલર બનાવવાનું છે એટલે બધી શોપિંગ કરીને લાયા છે મોક્ષભાઈ. જો તો મોક્ષભાઈના
જો ઓય, આ કલર હો. જો કલર ત્યાં પીછે હો. જો પીછે કહેવાય, પીછે બી
પીછી કહેવાય? શું કહેવાય? પીછી કહેવાતી હશે, પીછી ના કહેવાય એને.
કહેવાય, કેમ ના કહેવાય? હા, અમે આ રીતના કે પીછે કહીએ અમે. કલર કરો.
તમે પીછી જ કહો છો?
હા, એનાથી જો.
સરસ કલર લાયા છો. તો જો મારા મોક્ષભાઈ બહાર જાય ને રવિવારે એટલે કઈ ને કઈ લઈને જ આવે છે અમારું બેટું. તો હું અને મોક્ષ તૈયાર થઈ ગયા છે ગણપતિ દાદાના વિસર્જન માટે. તો ચલો.
ચલો.
ગણેશ વિસર્જન પણ થઈ ગયું છે અને હવે જઈએ છીએ અમે ઘરે. તો જો.